Vadodara શહેરના કમાટીબાગ વિસ્તાર, કમાટીબાગ ગેટની પાસે રોડને વન વે કરી દેવામાં આવ્યો છે. કામગીરી બાબતે વન વે કરાયો હશે, ના નહીં, પરંતુ કોઈપણ પ્રકારના અહીંયા સાઇન બોર્ડ લગાવવામાં નથી આવ્યા, બેરિકેડ્સ મૂકવામાં નથી આવ્યા. મિત્રો, વન વે કરાયો તેની જાણ પ્રજાજનોને કરવી અને તેને સાઇન બોર્ડ લગાવવા એક ફરજ છે, પરંતુ આ નથી કરવામાં આવ્યા. કોઈ અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ? એવા અનેક પ્રશ્નો અને એવા અનેક આક્ષેપો થઈ રહ્યા છે. આ એક જીવનું જોખમ પણ કહેવાય, અકસ્માત થાય તેવી ભીતિ પણ સેવાઈ રહી છે. Vadodara શહેરની જનતા પ્રશ્ન પૂછી રહી છે કે અહીંયા બેરિકેડ્સ કે સાઇનબોર્ડ લગાવવા નથી, તેની પાછળનું મુખ્ય કારણ શું છે? અનેક આક્ષેપો પણ થઈ રહ્યા છે. આવો નિહાળે કેવા છે આના વિઝ્યુઅલ. શહેરના કમાટીબાગ ગેટ નંબર એક પાસે જ કામગીરી ચાલુ છે અને આ કામગીરીને લઈને વન વે કરવામાં આવ્યો છે, એટલે કે રસ્તો એક બાજુનો બંધ કરવામાં આવ્યો છે. સાવચેતીને લઈને બોર્ડ કે બેરિકેડ્સ મૂકવા જોઈએ તે મૂકવામાં નથી આવ્યા. અકસ્માતનો ભય પણ છે. કોઈ અકસ્માત બને તો જવાબદાર કોણ તેવા પ્રશ્નાર્થો ઊભા થઈ રહ્યા છે. Vadodara શહેરની ટ્રાફિક પોલીસની કામગીરી પર પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.